આમાં પણ છે જો. હેલો મિત્રો, તો સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો આજે આપણે કરચલા પકડવાના છે. કરચલા આપણે જોયા, આપણે જાલિયામાં જોયા, પછી પાંજરામાં જોયા, પણ આજે એક આપણે નવી નિંજા ટેકનિક લઈને કરચલા પકડવાના છે. તો જોઈએ આપણે તેમાં સક્સેસ થાય કે નહીં થાય, તો તમને બતાવીએ કેવી રીતે બનાવવાના છે તે. તો તમે વિડીયો પૂરું જોજો ને વિડીયો જોવા મજા આવશે. તો ચાલો તમને બતાવીએ નવી નિંજા ટેકનિક કેવી રીતે કરચલા પકડવાના એ. તો જો આ છે આપણા પાસે બાટલી, આ છે કાતર ને આ છે આપણી છરી, ને એનાથી આપણે કાપીને નવી રીતે બનાવવાના છે. પછી આપણે એને એવી રીતે કાપવા પડે. આ થઈ ગયું છે. હમણાં આપણે એને એવી રીતે અંદર નાખવાનું.
જવા દે. તો આવી રીતે એને અંદર લખવાનું, એટલે અંદર જાય તો કરચલા એમાં અંદર જાય, પછી અંદર ફસી જાય, કેમ કે બહાર નહીં અવાય, અંદર જઈ શકાય. જો આપણો હાથ બી આવી રીતે બહાર નહીં આવી શકે તેવું એમ, તેવી રીતે બનાવવાનું છે આપણે. પછી એના બાંધવા માટે અહીંયા બે આપણે અહીંયા થોડું કાપીએ, પહેલાં સિંગલ કાપવા પડે. જો રેડી થઈ ગયું છે, એમાં અંદર જાય કરચલું, અંદર જાય એટલે પછી આ સાઈડથી ફસી જાય, એટલે અંદર જ રહે. તો જોઈએ આપણે પછી કેટલા લાગતા છે ને કાંઈ કરતા છે તે કેટલા લાગે તમને બતાવે. તો જુઓ આજ આપણે ત્રણ બનાવેલા છે. આ જો 1, 2 ને 3 આ લાખવાના છે આપણે, લાખીએ અંદર. ને આ તેમાં ઈલ ફિશવાળા ટીકા લાખવાના છે, આ એના ટુકડા છે એ આપણે અંદર લાખી દઈએ. પછી જોઈએ કેટલા કરચલા આવે તે. આ જો ત્રણમાં એક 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 લાખી દીધો. હમણાં આપણે જાય લાખવા. ચાલો બધા.
આપણે એમાં નાખવાના છે. એમાંથી ગમે ત્યાંથી કરચલું હોય તો આવે ને એમાં ફસી જ જાય. આપણે ટ્રાય કરીએ. એક લાખે, બીજું અગાડી લાખે. દેખા ને.
ચાલો.
બીજો આપણે લાખે.
હમ.
હમણાં એમાં ભરતી આવવાની છે. ભરતી આવીને પછી 5-6 કલાક પછી આપણે જોવા આવીએ તો જોઈએ આપણે કરસલા લાગે કે નહીં લાગે એ તમને બતાવે. હવે 6 કલાક થઈ ગયા છે, પાણી ભરતી આવેલી હતી ને પાણી ઓરી ગયું છે હમણાં. તો આપણે જોવા જઈએ આપણી પ્લાન સક્સેસ થયો કે નહીં થયો. તો ચાલો તમને બતાવે. આ જો અંદર છે, અંદર એક પાણીમાં.
બતાવે તમને. આ જો અંદર ફસેલું છે. જો આપણો પ્લાન સક્સેસ થતો છે. આ જો તેને આ તોડીને, અરે કટ્ટું છે, જો બહુ જોર કરતું છે, તમને બહાર કાઢીને બતાવે. આ જો મિત્રો, ફસેલું ફસી ગયું છે. આપણો પ્લાન સક્સેસ થતો છે. આપણે બહાર લઈ જાય. તો આપણા બીજા નંબરનું તે છે, આપણે જોઈને છે કે શાયદ લાગેલું કે નહીં લાગેલું ખબર નથી. આમાં પણ છે, જો કાઢીને બતાવે તમને, નાનું છે. બે થઈ ગયા છે. ચાલો આપણે જઈએ આગળ. તો જો મિત્રો, ચેક કરે તો આ જો હમણાં આપણે કાઢીએ. બચો બચો.
બે છે, બે. એકના બદલે બે બે છે. જો, હા જો, નાનલી બીજી કરસલી છે. આ બીજું છે નાનલું. તો મિત્રો, વિડીયો સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે આપણે મળશું એક નવા વિડીયોમાં.